ગુજરાત પોલો ક્લબ દ્વારા આગામી 2થી 4 જાન્યુઆરી 2026 દરમિયાન શેલાના ગુજરાત પોલો ક્લબ ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ પોલો ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધા રાજ્યમાં પોલોની રમતને ફરીથી જીવંત બનાવવા અને પ્રચલિત કરવાનો તેમજ ટુર્નામેન્ટને પશ્ચિમ ભારતના એન્યુઅલ સ્પોર્ટિંગ ઇવેન્ટ, વાર્ષિક રમતગમત કાર્યક્રમ તરીકે સ્થાન અપાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. રમતગમત, સંસ્કૃતિ અને વારસાની ઉજવણી તરીકે રચાયેલ આ ઇવેન્ટ માત્ર મેચો પૂરતો મર્યાદિત નથી, પરંતુ તેનાથી આગળ વધીને એક સંપૂર્ણ અનુભવ પ્રદાન કરવાનો હેતુ ધરાવે છે. તેમાં હેરિટેજ ઇન્સ્ટોલેશન, અશ્વ પ્રદર્શનો, પરિવાર માટે અનુકૂળ દર્શક ઝોન અને યુવા ઉત્સાહીઓ માટે જોડાણની વિવિધ તકો સામેલ રહેશે. 2 અને 3 જાન્યુઆરીએ દરરોજ ત્રણ મેચ રમાશે, જ્યારે અંતિમ દિવસે, એટલે કે 4 જાન્યુઆરીએ બે મેચ યોજાશે. આ પ્રીમિયર સ્પર્ધામાં પુરુષોની છ અને મહિલાઓની બે ટીમો ભાગ લેશે. પુરુષોની ટીમોમાં અદાણી આર્ચર્સ, જિંદાલ પેન્થર્સ, કેપી કિંગ્સ, મેફેર પોલો, એરોન અવતાર્સ અને બુરાકિયા બેરન્સનો સમાવેશ થાય છે, જ્યારે મહિલાઓની ટીમો તરીકે એપોલો એવિએટર્સ અને લાયન્સ ડેન લિજેન્ડ્સ મેદાનમાં ઉતરશે.
મારું નામ જયવીરસિંહ ગોહિલ છે. હું ગુજરાત પોલો ક્લબનો ફાઉન્ડર મેમ્બર છું. આજે ટુર્નામેન્ટ અમદાવાદમાં અમે કરી રહ્યા છીએ. એ 3 દિવસની ટુર્નામેન્ટ રહેશે, બીજી, ત્રીજી અને ચોથી તારીખ, જાન્યુઆરી ફર્સ્ટ વીક 2026નું. ટોટલ આઠ ટીમ છે. છ ટીમ છે એ બોયઝની છે અને બે ટીમ છે એ ગર્લ્સની છે. ટોટલ ઘોડા 125થી 150 ઘોડામાં પાર્ટિસિપેટ કરશે અને like jumping, dressage, barrel race અને ટેન્ટ પેગિંગ આવા હોર્સ શો બી અમે આમાં ઓર્ગેનાઇઝ કર્યા છે.
સર, આ ટુર્નામેન્ટ કરવા પાછળનું હેતુ શું અને ઇન્સ્પિરેશન તમને ક્યાંથી મળ્યું?
જો, હું 20 વર્ષથી આ પોલો સાથે સંકળાયેલો છું. મારું જે ફેમિલી છે એ હોર્સ રિલેટેડ ફેમિલી હતું. ઇન્સ્પિરેશન આડીજાલા રાઇડિંગ ક્લબ માઉન્ટેડ યુનિટ ભાવનગરનું, જે ગુજરાત પોલીસ ચલાવે છે, ત્યાં મારી ટ્રેનિંગ થઈ. ત્યારથી જ અમને એવું હતું કે ઘોડામાં આગળ વધીએ, પણ આખા ઇન્ડિયામાં ઘોડામાં આગળ વધવાના બહુ ઓછા સ્કોપ છે. એટલે ગુજરાત પોલો ક્લબને અને અમારા બધા જ ફાઉન્ડર મેમ્બરને એમ થયું કે આવી આવી ઇવેન્ટો અહીંયા થાય અને સ્કૂલ સુધી આ સ્પોર્ટ પહોંચે તો યંગસ્ટરો આ સ્પોર્ટ્સમાં આગળ વધે. જે ઓલરેડી આપણી સ્પોર્ટ હતી જ, પોલો છે ઇન્ડિયન સ્પોર્ટ હતી, એ વધારે ગુજરાતમાં પ્રચલિત થાય.
સર, આ એક ટ્રેનિંગ લેવા માટે કેટલો ટાઈમ લાગે છે અને ઘોડાને અને માણસને તૈયાર થતા કેટલો ટાઈમ?
જો, પોલોની ટ્રેનિંગ લેવા માટે બેઝિક પોલો ની ટ્રેનિંગને 2 વર્ષ થાય છે. તમારે એડવાન્સ લેવલ ઉપર પોલો રમવા જવું હોય તો I think મારા મારા એક્સપિરિયન્સ પ્રમાણે 5 વર્ષ થાય છે.
સર, આ
એસપી રિંગ રોડ, જે ક્લબ ઓ 7 રોડ છે, એની સામે જ ગુજરાત પોલો ક્લબનું ગ્રાઉન્ડ છે, ત્યાં રમાશે અને સાંજે 7થી લઈ અને રાતે 11 વાગ્યા સુધી આખો નાઇટ એરેના પોલો ટુર્નામેન્ટનો સમય છે.